શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની ફુલ્લકુસુમિત દ્રુમદરશોભિની સુહાસિની સુમધુરભાષિની સુખ.
અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ધામેલ ગામના ભારતીય સેનાના જવાન મેહુલ મેપાભાઈ ભુવા રાષ્ટ્રની રક્ષા કાજે કાશ્મીરમાં ફરજ બજાવતા હતા. ગુરુવારે 18 સપ્ટેમ્બરના રોજ કાશ્મીરમાં દેશની સરહદોની રક્ષા કરતા સમયે તેઓ વીરગતિને પામ્યા છે. શહીદ મેહુલ ભુવાનો પાર્થિવ દેહ તેમના વતન ધામેલ ખાતે પહોંચ્યો છે. રાષ્ટ્રની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર વીર જવાનની શહાદતથી તેમના પરિવાર અને ગામમાં ગમગીનીનો માહોલ છવાયો છે. શહીદ જવાન મેહુલ ભુવાને લશ્કરી સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. તેમના શહીદીના સમાચાર મળતા જ ધામેલ ગામ સહિત આસપાસના વિસ્તારોમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. સમગ્ર પંથકમાંથી લોકો તેમને શ્રદ્ધાંજલિ આપવા એકત્રિત થઈ રહ્યા છે.
ધામેલ ગામનો 30-32 વર્ષનો નવયુવાન મેહુલ ભુવા આજે આપણી વચ્ચે નથી. તમે આ જોઈ શકો છો, આ માહોલને જોઈ શકો છો. અહીંયા ગર્વ પણ છે અને ગમ પણ છે. ગમ એટલા માટે છે કે બે નાના બાળકોનો પિતા આજે આપણી સૌની વચ્ચે પરિવારને મૂકીને આજે એ પરમાત્માને વાલો થયો છે. અને ગર્વ એ વાતનો છે કે એનું પરમાત્માને વાલપ એ પણ મારા દેશની રક્ષા માટે, મારા માતૃભૂમિની રક્ષા માટે. અને એટલા માટે અમારો સમગ્ર સમગ્ર જિલ્લો, લાઠી સહિત સમગ્ર વિસ્તાર આજે એના માટે ગર્વ ફક્ર મહેસૂસ કરે છે કે અમારો જવાન એ કુદરતની વિષમ પરિસ્થિતિઓમાં પણ મા ભૌમની રક્ષા કરવા માટે, જન્મ ભૂમિકાની રક્ષા કરવા માટે પાછો પડતો નથી, બહાદુરી પૂર્વક મોતને વહાલ કરે છે. એની વાતનો ફક્ર છે. અમે પરિવાર સહિત એમની રાજકીય સન્માન સાથેની આ યાત્રાને આખો જિલ્લો આજે આખરી સલામ આપે છે. એમના પરિવારને જે કોઈ મદદની જરૂર હોય, અમે રાજકીય રીતે તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદ સહિત સમગ્ર જિલ્લો એ પરિવારની વહારે છે. જે કંઈ મદદની જરૂર પડે અમે અડધી રાતે પણ આ પરિવારને મદદ કરવા માટે એટલા માટે તૈયાર છીએ કે એમના દીકરાએ પોતાની જીવની આહુતિ દેશની રક્ષા કરવા માટે આપી છે. અમે ખૂબ વિનમ્રતા ભાવે સમગ્ર જિલ્લા વતી આ દીકરાના અંતરાત્માને ઈશ્વર શાંતિ આપે એવા પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી અને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
મેહુલ, અમારો જે શહીદ વીર મેહુલભાઈ મેપાભાઈ ભુવા, જે જ્ઞાતીય ભરવાડ સમાજ જે ધામેલ ગામમાં છે અને અમે નાનપણથી મોટા થયેલા છે. મેહુલ અમે નાનપણથી હતો ત્યારથી લઈને અત્યાર સુધી અમારે કહીને તો મેહુલ માટે અમારે એક ગર્વની વાત છે. અમારું એક ધામેલ જે ગામ છે એ ખાલી જ્ઞાતિવાદમાં કે એવું કાંઈ સંકળાયેલું નથી. પહેલેથી કોઈ પણ વરણ, કોઈ પણ મિત્ર, કોઈ પણ યુવાન હંમેશા હંમેશા કોઈ પણ યુવાન જે પ્રગતિ કરતો હોય એના માટે હંમેશા તૈયાર છે. અને કહેવામાં, શહીદમાં કહેવામાં એટલું છે કે અમારો જે મિત્ર છે મેહુલ, જે શહીદ થયો, એ પૂરું ભરવાડ સમાજ નહીં પણ આખા જે ગામ, આખું ગામ જે દેશ માટે જે શહીદ થયો, અમને ખૂબ ખૂબ ગર્વ છે અને અમારું પૂરું મિત્ર મંડળ છે, અમને ફૂલ ગર્વ અનુભવી છે.
શું કહેશો તમે?